કઠલાલની કેરવેલ હોસ્પિટલ સામે દર્દીના સગાએ શંકા વ્યક્ત કરી લગાવ્યા આરોપ. પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના હેઠળ દર્દીના સગાએ લગાવ્યા આરોપ. ઓપરેશન બાદ દર્દીએ જણાવ્યું હતું કે
અમે નરોડા ઓર્થોપેડિક હોસ્પિટલમાં ભાવિક બી પટેલના સર્જને મારા સાસુનું ડાબી સાઈડની રિપ્લેસમેન્ટનું ઓપરેશન કરેલું છે.
અમે લોકો
અમે લોકો રૂમ નંબર ચારમાં ચારમાં રોકાયા છીએ. અને આ હોસ્પિટલ વિજય ચાર રસ્તા પર આવેલી છે, કૃષ્ણાનગર રોડ.
દર્દીના પૌત્ર દેવર્ષ જોશીએ જણાવ્યું.
નામ દેવર્ષ જોશી, ગામ વ્યાસવાસણા. મારા બાનું નામ મંજુલાબેન ચંદ્રકાંત જોશી છે. તેમને છેલ્લા ઘણા સમયથી ઘૂંટણનો દુખાવો હતો. તે દરમિયાન અમે કઠલાલ ખાતે આવેલ કેરલ હોસ્પિટલની અંદર ડૉક્ટર ઐશ્વર્યા દેસાઈ સાથે મુલાકાત કરી એપોઇન્ટમેન્ટ લીધી. તેમના જણા તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ઓપરેશન તો થઈ શકશે, પણ ઓપરેશનની અંદર કે બાનો ઢીંચણ બહુ ખરાબ છે, તો તેની અંદર મારે આ બધા રિપોર્ટ છે ઉપર મારા સાહેબને મોકલવા પડશે, કે સાહેબ કે એ પ્રમાણે હું તમને કહું. અમને થોડી વાર ડૉક્ટરે બહાર બેસવાનું કહ્યું, બહાર અમે બેસ્યા અને થોડી વાર કમ્પ્લીટ દસ મિનિટ પછી ડૉક્ટરે અમને અંદર બોલાવ્યા. ડૉક્ટરે કીધું કે તમારો જે ઢાંકણીનો જે ખર્ચ છે એ આયુષ્યમાન કાર્ડ જે પીએમજીવાય કાર્ડ આવે છે એની અંદર ઢાંકણીનો ખર્ચ આવી જશે, પરંતુ જે ઉપર બીજા સાહેબે એવું કીધું કે સળિયા નાખવાનો જે ખર્ચો થાય છે તે એક લાખ રૂપિયા તે ખર્ચો થશે. અમે સાહેબને કીધું, સાહેબ અમને બે દિવસનો સમય આપો, કારણ કે અમે એટલા બધા પૈસાદાર ઘરમાંથી બિલોંગ નથી કરતા કે અમે આટલા પૈસા એક લાખ રૂપિયા તરત કાઢી શકીએ. બે દિવસ પછી અમારે પૈસાની સગવડ થઈ. ત્યારબાદ મેં ફોન કર્યો સાહેબને. સાહેબને મેં વાત કરી કે સાહેબ અમારે પૈસાની સગવડ થઈ ગઈ છે, તમે હવે ક્યારે એડમિટ થઈએ? તો સાહેબ દ્વારા અમને જણાવવામાં આવ્યું કે તમે આ તારીખે એડમિટ થઈ જાઓ. અમે આઠ તારીખે હોસ્પિટલની અંદર એડમિટ થયા. એ દિવસે બપોરે બે ને છપ્પને જે સિવિલ સર્ટીની જે મંજૂરી હોય છે રજિસ્ટ્રેશનની ઓપરેશનની, એ કઠલાલ કેરલ કેરવેલ હોસ્પિટલની મંજૂરી મળી. ત્યારબાદ તે દિવસ સાંજે જણાવવામાં આવ્યું ડૉક્ટર દ્વારા કે ભાઈ તમારે બાનું ઓપરેશન જે છે એ કઠલાલ કેરલ હોસ્પિટલની અંદર નહીં થાય, તમારે નરોડા ઓર્થોપેડિક હોસ્પિટલને તમને અમદાવાદ ટ્રાન્સફર એમ્બ્યુલન્સ દ્વારા કરવામાં આવશે. તે દિવસે રાતના આઠ વાગે અમને કઠલાલ કેરલ હોસ્પિટલની એમ્બ્યુલન્સ દ્વારા નરોડા ઓર્થોપેડિક હોસ્પિટલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા અને બીજા દિવસે સવારે પોણા બે વાગે નરોડા ઓર્થોપેડિક હોસ્પિટલની અંદર ડૉક્ટર ભાવિક પી પટેલ દ્વારા મારા બાનું ઓપરેશન કરવામાં આવ્યું. ઓપરેશન બાદ મને મને લાગ્યું કે આ જણાવવામાં આવ્યું કે આ પગની અંદર જે સળિયા નાખવાની જે વાત થઈ હતી તે સળિયા નાખેલ નથી, પરંતુ તો બી મને શંકા લાગી, તો પછી મેં એક્સરે તપાસ કર્યો. એક્સરેની અંદર બી સળિયા દેખાય, કારણ કે એક્સરેની અંદર ઝીણીમાં ઝીણી ટાંકણી બી હોય તો બી એક્સરેની અંદર આવી જાય, સળિયો દેખાયો નહીં. ત્યારબાદ અમને ડૉક્ટર દ્વારા અંદર બોલાવવામાં, ડૉક્ટરે એમને કીધું કે ભાઈ બાને અંદર સળિયો નાખવાની જરૂર પડી નથી, એટલે અમે સળિયો નાખ્યો નથી. ત્યારબાદ મેં ડૉક્ટરને સવાલ કર્યો કે સાહેબ અંદર સળિયો નાખવાની જરૂર પડી નથી તો ઉપર પૈસા કોઈ આપણે આપવાના થતા નથી. પરંતુ ડૉક્ટરે એક ક્ષણે મને ના પાડી તો બી કે મારે પૈસા મારી ફીસ મારે લેવી પડે. મેં ડૉક્ટરને સવાલ કે સાહેબ તમારે શેની ફીસ લેવી છે? તો ગવર્મેન્ટમાંથી જે એકાણું હજાર ચારસો રૂપિયાનું જે ઢીંચણના રિપ્લેસમેન્ટનું જે પેકેજ મળે છે એ પૈસા કોના ખિસ્સામાં જાય છે?
એ રીતે મેં સવાલ, ડૉક્ટરે થોડી ઉગ્રતા બતાવી પણ હું મારી હું શાંત રહ્યો. ડૉક્ટરને સવાલ જવાબ કર્યો. ડૉક્ટરે પછી મને કહે કે તમે છેલ્લે પછી ડૉક્ટરે પૈસા બી આપ્યા. ડૉક્ટર કે આમ છે તેમ છે, તે ડૉક્ટરે વાત કરી. પછી ડૉક્ટર છેલ્લે એવું કહી દીધું કે હવે તમે જે પણ પૈસા છે એ નરોડા કેરળ કઠલાલ કેરોલ હોસ્પિટલમાં જઈને તમે પૈસા આપજો. ત્યાર પછી મને કઠલાલ કેરોલ હોસ્પિટલના પીએમ જેવાયના ઓપરેટર પિયુષભાઈ પાઠકનો મને ફોન આવ્યો કે ભાઈ, તમારે જે પણ પેમેન્ટ છે એ કઠલાલ કેરોલ હોસ્પિટલમાં આપવાનું છે. તો એ પીએમ જેવાયના ઓપરેટરને ખબર જ હોવી જોઈએ કે જે પૈસા છે એ કાર્ડને આવે તો જે ઓપરેટર કયા શેના પૈસા મારી જોડે, શેના પેમેન્ટની મને વાત કરે છે, એને ખબર હોવી જોઈએ. એ દિવસે પછી રાતના એ જ દિવસે ઓપરેશન બાદ રાતના નવ વાગે પેશન્ટને કઠલાલ કઠલાલથી એમ્બ્યુલન્સ લેવા માટે આવી. પેશન્ટને પૂરું ભાન બી નહોતું આવેલું, તો બી પેશન્ટને ટ્રાવેલિંગ કરવામાં આવ્યું સાઠથી સિત્તેર કિલોમીટરનું અંદાજે, અને રાતના ત્યાં લાવ્યા. અને બીજા દિવસે સવારે ડૉક્ટરે પેશન્ટને ઊભા કરવાની વાત કરેલી. તો ડૉક્ટરને મેં ફોન ફોન પર મેં ડૉક્ટરને શાંતિપૂર્વક વાત કરી, સાહેબ, આ બાને ઊભા કરવાના હતા, તમે ઊભા કર્યા ને? કે હું સાહેબ કે હું અમદાવાદ આવેલો છું. શનિવારના દિવસે મને એવું કીધું કે હું કોર્ટના કામથી આવેલો છું. મેં સાહેબ, શનિવાર તો કોર્ટ બંધ, એવો મેં મનમાં સવાલ કર્યો. ડૉક્ટર મેં કંઈ જવાબ આપ્યો ને કે બપોર પછી તે અવેલેબલ થઈશ. તો ડૉક્ટરે ચાર વાગે સાંજે અમને બોલાવીને એવું કીધું અંદર કે ભાઈ, હવે તમારે કોઈ પણ જાતના પૈસા કે કંઈ આપવાના નથી. કોઈ તમને પૈસાની વાત કરે તો તમારે કહેવું કે ડૉક્ટર યશોદા સાથે વાત થઈ ગઈ છે. તો મેં સાહેબને સવાલ કર્યો કે સાહેબ, પૈસા તમે અત્યાર સુધી પૈસા માંગતા હતા, શેના પૈસા હતા? તમારો ઓપરેટર જે પૈસા માંગે શેના પૈસા હતા? શું મારી જોડે પૈસા પડવાની રમત ચાલી રહી હતી? મેં કીધું. ત્યારબાદ બી ડૉક્ટર દ્વારા કોઈ પણ મને પ્રશ્ન ઉત્તર મળે એ પછી પછી મેં ખેડા જિલ્લા કોર્ડિનેટર છે એમનો બી મને ફોન આવી ગયેલો. મેં ઉપર મેં લીગલી મેં ડૉક્ટરને કહ્યું, મોઢા પર જ કહી દીધું કે આમાં જે બી લીગલી કાર્યવાહી છે હું કરીશ, મારી સાથે પૈસા તમે નથી લીધા, પણ ભવિષ્યમાં બી હું એક જાગૃત નાગરિક હતો, મને જાણવા મળ્યું કે આ વસ્તુ નથી, એની સામે પૂછપરછ કરી, મને મારા પૈસા બસ. એમને આવું ભવિષ્યમાં બીજા કોઈ જાગૃત નાગરિક ના હોય, કોઈને ખબર ના પડે, કોઈ ગરીબ માણસ હોય, દેશની અંદર દસ ટકા ગરીબી છે ભારત દેશની અંદર, એ ગરીબી કોઈ દસ ટકામાં કોઈ ભોગ બને, એક લાખ મહિનામાં એક એક લાખ મહિનામાં દસ ઓપરેશન દસ લાખ રૂપિયા તો ડૉક્ટરના ખિસ્સામાં જ જવાના છે ને. તો આની ઉપર પૂરેપૂરી તપાસ થાય એ મારી નમ્રથી નમ્ર અપીલ છે. અસ્તુ. નામ દેવર્ષ જોશી, પેશન્ટનું નામ મંજુલાબેન ચંદ્રકાંત જોશી, જેમનું ઢીચણનું ઓપરેશનની જે પરવાનગી હતી કઠલાલ કેરળ હોસ્પિટલમાં મળેલી હતી. હોસ્પિટલની એપ્રુવ મળવા છતાં બી ડૉક્ટર દ્વારા બીજી જગ્યાએ ઓટી કરવામાં આવે છે, ઓપરેશન બીજી જગ્યાએ કરવામાં આવે છે. શું આ એક માપદંડ દ્વારા યોગ્ય નથી અને નિયમના વિરુદ્ધ જઈને આ લોકો કરે છે? તો આ લોકો કોને પૂછીને, કોના હેઠળ, કોના એના કોના માન્યતા હેઠળ આ લોકો બીજી જગ્યાએ ઓપરેશન કરે? આ લોકોને કોને પરમિશન આપી કે બીજી જગ્યાએ તમે ઓપરેશન કરો? આ એક નિયમ પ્રમાણે યોગ્ય વસ્તુ નથી. આ વસ્તુ જે પેશન્ટને અગાઉ બી કેટલા લોકો સાથે આ રીતે પૈસાની માંગણી કરી હોય અને આ પૈસા એ લોકોએ આપી દીધા એવી મને શંકા છે. અને આરોગ્ય આરોગ્ય ખાતું, પીએમજીવાય અને આયુષ્યમાન કાર્ડના જે બી ઉપરી અધિકારીઓ, એ લોકોને મારે કેટલી નમ્ર અપીલ છે કે તમે જેટલા બી આ રીતે ઓપરેશન થયેલા હોય એ લોકો પેશન્ટની રૂબરૂ મુલાકાત લઈ એમની મૌખિક રજૂઆત સાંભળી એ લોકોને રજૂઆત તમે કરો લો અને એ લોકોને યોગ્ય ન્યાય મળે અને મને બી એક યોગ્ય ન્યાય મળે. મારા પૈસા તો ગયા નથી, હું એક જાગૃત નાગરિક તરીકે મારી ફરજ મેં અદા કરી, હું મારા પૈસા મેં બચ્યા મારે મેં વાત કરીને. તો અગાઉ કોઈ ગરીબ માણસ એ સાથે આવો પ્રશ્ન ન ઊભો થાય કે કોઈ ગરીબ માણસ પૈસા ન આપી દે, એના પૈસા ન જાય, આ રીતનું આગળ તપાસ હાથ ધરવી જોઈએ અને તપાસ થવી જોઈએ આગળ.
દર્દીના સગા દેવર્ષ જોશી સાથે કર્મચારીનો ઓડિયો વાયરલ.
હલો.
હલો, કેરલ હોસ્પિટલમાંથી બોલું.
હા. હા, બોલો ને.
હવે ત્યાં પેમેન્ટ ભરવાનું નહીં, અત્યારે સરનો ફોન આવ્યો, જે પેમેન્ટ છે આપણે અહીં કઠલાલ આવીને જ ભરવાનું કેરવેલમાં.
અચ્છા, ઓકે, ઠીક છે, હા.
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 દેવર્ષ જોશીએ શંકા વ્યક્ત કરી આરોપ લગાવ્યા, તેનો જવાબ ડોક્ટર ઐશ્વર્ય દેસાઈએ આપ્યો.
વ્યાસવાસણાના મંજુલાબેન જોશીના આયુષ્યમાન કાર્ડ હેઠળ થયેલા ઓપરેશન બાબતે દર્દીના સગાએ કેરવેલ હોસ્પિટલ ઉપર જે આરોપ મૂક્યો છે તે આરોપ બાબતે ખુલાસો કરવા માટે ડોક્ટર ઐશ્વર્ય દેસાઈ સાથે ખુલાસો માંગીશું.
પેશન્ટ મંજુલાબેન જોશીનું ડાબા સાઈડનું સાંધાનું ઓપરેશન થયું હતું ઘૂંટણનું, જેની માટે અહીંયા દાખલ થયા હતા. અહીંયા કાર્ડની વ્યવસ્થા છે, જેમાં ડૉક્ટર ભાવિક પટેલ જે છે, જે ઓનર છે ને અહીંયાના પાર્ટનર છે, બરાબર છે, એમનું નામ છે. કેમ કે હું ખાલી ફ્રેક્ચરની સેવા આપું છું અહીંયા, સાંધા બદલવાનો હું સર્જન છું નહીં. એના માટે મેં કન્સલ્ટ કર્યું હતું ડૉક્ટર ભાવિક પટેલ સાહેબને, જેમણે કીધા પ્રમાણે પેકેજ પ્લસ લાખ રૂપિયાનું કીધું હતું પેશન્ટને સમજાવવા માટે. એ થઈ ગયા પછી પેશન્ટને મંજૂરી આપી હતી અને પછી સાહેબે કીધું હતું કે બને ત્યાં સુધી અહીંયા આપણે ઓપરેશન કરશું અને અહીંયાના ઓપરેશન થિયેટરમાં ટેકનિકલ ખામી હોવાના કારણે, ઇલેક્ટ્રિક અને લાઇટિંગનો પ્રોબ્લેમના કારણે સાહેબે કીધું કે તમે કામ કરો, હોસ્પિટલના એમ્બ્યુલન્સથી શિફ્ટ કરો અમારા ત્યાં નરોડા ઓર્થોપેડિક હોસ્પિટલમાં, ત્યાં ઓપરેશન કરશું અને પાછું પેશન્ટને અહીંયા આપણે રજા આપીને અહીંયા શિફ્ટ કરી દઈશું. એના પછી ત્યાં કંઈક પેમેન્ટની વાત થઈ હશે, એના પછી એ પેમેન્ટની વાત અહીંયાના રિસેપ્શન પર થઈ હશે. પણ એના પછી પેશન્ટ અહીંયા આવી ગયા પછી મેં દર્દીના સગાને વાત કરીને કીધું હતું કે તમારે કોઈ બી પેમેન્ટ આપવાનું નથી, કેમ કે કોઈ સ્પેશિયલ વસ્તુ સાંધાના ઓપરેશન માટે વપરાયેલી નથી.
તો હું પૂછવા માંગીશ કે પિયુષભાઈ પાઠકે જે દર્દીને ટેલિફોનિક ચર્ચા કરી અને જે પેમેન્ટની માંગણી કરી હતી કે નરોડા ઓર્થોપેડિક સેન્ટરની ઉપર પેમેન્ટ આપવાનું નથી, તમારે કેરવેલ હોસ્પિટલમાં આવીને પેમેન્ટ આપવાનું છે, તો તે બાબતે આપ શું કહેવા માંગો છો?
હમ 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 હવે એમાં એવું થયું હશે કે ત્યાં માગ્યું હશે, બરાબર છે, અને પછી એ પેશન્ટ અહીંયા ફોન કર્યો હશે. અને એમાં કેવું છે કે અહીંયા પીડિયાટ્રિક મેડિસિન બંને બીજા સાહેબો છે જેમના પેશન્ટ એડમિટ હોય છે. કદાચ કોઈક બીજા પેશન્ટનું હા ના કરવામાં કદાચ આગું પાછું થયું હશે સાંભળવામાં, અને એ વાત એના મોઢે ચડી ગઈ હશે, તો કદાચ બની શક્યું હોય કે એણે એ વસ્તુ ત્યાં કન્ટિન્યુ કહી દીધી કે તમારે પેમેન્ટ અહીંયા આપવાનું છે.
જે દર્દીના સગા દેવર્ષ જોશીએ જે આરોપ મૂક્યો છે કેરવેલ હોસ્પિટલ ઉપર, તે બાબતે આપ શું ખુલાસો કરવા માંગો છો?
હમ એમાં તો હું એ જ કહીશ કે સાહેબ જે આગળ વાત કરી હતી મેં, જેમણે ભાવિક પટેલ સાહેબે જેમણે જે રીતે કીધું હતું એ રીતે કર્યું અહીંયાથી, બરાબર છે. જેમણે જે રીતે મને કીધો એ રીતે મેં પેશન્ટને ત્યાં મોકલ્યું, અહીંયા શિફ્ટ કરાયું. એ બધું થઈ ગયા પછી પેમેન્ટની જે વાત હતી એમાં પેશન્ટે બી મંજૂરી આપી હતી. એના પછી મેં જાતે જ અને સાહેબે બી કીધું કે આપણે કંઈ વપરાયું છે નહીં તો આપણે આગળનું પેમેન્ટ લેવાનું થતું નથી, અને એ અમે જાતે જ પેશન્ટના સગા સાથે વાત કરીને સોલ્વ કર્યું હતું. પણ એ જે રિસેપ્શનના રિસેપ્શન પર રહી ગયું હતું એ વસ્તુ ક્લિયર હું આવ્યા પછી થઈ હતી. અને મેં પેશન્ટના દર્દીને જ, સગાને જ કીધું કે જે બી કંઈ તમને વાત કોઈ બી કહેશે કે પેમેન્ટ ભરવાનું છે, મેં એને કીધું કે મારું નામ આપજો. મેં કીધું છે કે પેમેન્ટ ક્યાંય આપવાનું નથી, તમારો કોઈ રૂપિયો એક આપવાનો થતો નથી.